તો હલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શિવરાત્રી માટે પાણી ઉમેર્યા વગર શકકરિયા બાફવાની રેસીપી શેર કરવાની છું. તમે જોઈ શકો છો વિડીયોમાં કે બિલકુલ પાણી વગર પણ એકદમ સરસ સક્કરિયા બફાઈ અને તૈયાર થયા છે. તો તેની માટે અહીંયા મેં આ થોડા સક્કરિયા લઈ લીધા છે અને સક્કરિયાની પસંદગી આ રીતે આપણે આછા કલરના જે સક્કરિયા હોય ને તે રીતની કરવાની છે, જેમાં આ સક્કરિયામાં કેમિકલ હોતું નથી, જે આછા કલરના છે. જે ડાર્ક કલરના સક્કરિયા હોય છે તેને કેમિકલમાં ડુબાડીને પછી માર્કેટમાં વેચવા માટે આવતા હોય છે, એટલે તેનો કલર ડાર્ક હોય છે. તો તે સક્કરિયા ધોઈ અને મેં લઈ લીધા છે અને આ એક કડિયું લઈ લીધું છે. આ કડિયાને મેં સ્પેશિયલ આ રીતે બાફવા માટે જ રાખેલું છે. બે જ્યારે કઈ વસ્તુ આપણે કરવી હોય તેની માટે જ રાખેલું છે. અને અહીંયા આ મીઠું મેં લઈ લીધું છે થોડું. આ મીઠું મેં ઘણી વખત યુઝ કરેલું છે. ઠંડુ અને ઠંડુ થાય ત્યાર પછી આ રીતે બોટલમાં ભરી અને હું રહેવા દઉં છું. તો જો આ રીતે સરસ મીઠું અંદર પાથરી દેવાનું, ત્યાર પછી આપણે એક સ્ટેન્ડ લેવાનું. જો મારી પાસે આ રીતનું સ્ટેન્ડ છે, તમારી પાસે જો રિંગવાળું સ્ટેન્ડ હોય તો તમે તેનો પણ યુઝ કરી શકો છો, પણ તેની અંદર સક્કરિયા રહેશે નહીં, એટલા માટે તેની ઉપર એક નાના કાનાવાળી આ રીતની પ્લેટ રાખી દેવાની. અને આ સેમ પ્રોસેસ તમે કુકરમાં પણ કરી શકો છો, પણ કુકરમાં બેકિંગ સમય અલગ હોય છે. તો બધા સક્કરિયાને આપણે સેટ કરી દઈશું. જો તમે કુકરમાં બનાવો તો તમારે તેને 20 મિનિટ જ થવા દેવાનું છે. તો બધા સક્કરિયાને આપણે સરસ રીતે સેટ કરી દીધા છે અને હવે ગેસ ઉપર આપણે તેને લઈ લઈએ. અને વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ગેસ ઉપર મૂકી દીધું છે, કડિયું ઢાંકી અને તેને પહેલાં આપણે 4 મિનિટ તેને હાઈ ગેસની ફ્લેમ ઉપર થવા દેવાનું છે, જેથી મીઠું અને શક્કરિયા સરસ રીતે ગરમ થઈ જાય. ત્યાર પછી આપણે તેને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર કુલ ટોટલ 30 મિનિટ આપણે તેને આગળની 4 અને આ સાથે આપણે 30 મિનિટ તેને સક્કરિયાને બેક થવા દેવાના છે.
આ રીતે જ્યારે તમે શક્કરિયાને બાફશો ને તો બિલકુલ પાણી પચા નહીં થાય અને ટેસ્ટ પણ એટલો સરસ લાગશે શક્કરિયાનો, જેનાથી તમે કશી પણ વસ્તુ શિવરાત્રિ માટે બનાવી શકશો. શાક, શીરો, દહીં વડા છે. તો જો 30 મિનિટ પછી આપણે ચેક કરીએ ને તો શક્કરિયા સરસ રીતે બફાઈ ગયા છે. ચપ્પુ સરસ રીતે અંદર શક્કરિયામાં જતું રહે છે. તો તેને હવે આપણે એક એક કરી અને બહાર કાઢી લઈએ. શિવરાત્રિ માટે આપણે આ રેસીપી શેર કરું છું તમારી સાથે. તો બધા શક્કરિયાને હું તે રીતે કાઢી લઉં છું અને જ્યારે તે ગરમ હોય ને ત્યારે જ થોડા, એટલે ગરમ એટલે કે હાથથી અડકાય એવા થાય ને ત્યારે જ આપણે તેને છોલી લેવાના છે. ઠંડા થયા પછી તેને છોલવામાં થોડી તકલીફ થશે. તો જો એક સરખા સરસ રીતે બફાઈ ગયા છે, બિલકુલ આમ પચપચા કે ને એવા નથી થયા. તો છોલી લઈએ. પચપચા એટલે કે ઓવરકુક નથી થયા. તો જો બધા સક્કરિયાને મેં છોલી લીધા છે અને એક સક્કરિયું મેં તમને બતાવવા માટે રહેવા દીધું છે. તો જો બિલકુલ કોરા અને હાથમાં પણ લાગતા નથી, જ્યારે આપણે બાફીએ ત્યારે હાથમાં ચોંટી જતા હોય છે. તો જો આ રીતના સરસ બફાઈ અને તૈયાર થશે અને હું તમને કટ કરીને પણ બતાવું છું કે પાણી વગર પણ કઢિયામાં, બિલકુલ કઢિયામાં કે કુકરમાં સરસ સક્કરિયા બફાઈ અને તૈયાર થાય છે. તો જો આ રેસીપી તમને ગમે તો કમેન્ટમાં મને જરૂરથી જણાવજો. તો બાફેલું છાલ કાઢેલું સક્કરિયું પણ મેં તમને કાપીને બતાવ્યું અને ફરીથી હું તમને તેના ટુકડા કરીને પણ બતાવું છું. જો રેસીપી ગમે તો જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.